भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी टक्कर से।
તાજેતરમાં જ સંસદના બંને ગૃહમાંથી વિપક્ષના એકસો બેતાલીસ જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવતા દેશભરમાં વિપક્ષો દ્વારા વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યું છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા Congress સમિતિના પ્રમુખ પરિમલસિંહ રણા, રાજેન્દ્રસિંહ રણા, શહેર પ્રમુખ હરેશ પરમાર, શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા, જુબર પટેલ સહિત કોંગ્રેસના આગેવાનોએ રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કાળા બલૂન સાથે લોકતંત્ર બચાવોના પ્લે કાર્ડ લઈ સરકાર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને રસ્તા ઉપર ઉતરી પૂતળા દહન કરે તે પહેલા જ એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ સ્થળ પર દોડી આવ્યો હતો. વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું, જેના કારણે દોડધામ મચી જવા પામી હતી.
સંસદના બનાવને સમગ્ર દેશના લોકોએ જોયું છે. એકસો બેતાલીસથી વધારે સંસદ સભ્યોને સંસદમાંથી સસ્પેન્ડ કરી દેવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કરવામાં આવેલું છે. સમગ્ર દેશની અંદર, રાજ્યની અંદર અને જિલ્લા મથકોએ આજે વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો યોજવામાં આવેલા હતા. કોઈપણ સંસદ સભ્ય પોતાના વિસ્તારની રજૂઆત કરતો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર એને કઈ રીતે ગૃહમાંથી બહાર બહાર કાઢવો, કઈ રીતે એને સસ્પેન્ડ કરી દેવો, સરકાર જોર હુકમીની રીતે જે સંસદ સભ્યોને સસ્પેન્ડ કરેલા છે તેના લીધે આજે વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો યોજવામાં આવેલા છે. પ્રજાના પ્રશ્નને ઉજાગર ના કરી શકે, પ્રજાના પ્રશ્નો સંસદમાં રજૂઆત ના કરી શકે, ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે રીતે દબાવ કરીને સંસદ સભ્યોને સસ્પેન્ડ કરી દેવા, ગૃહમાંથી બહાર કાઢી દેવા, આ આ ઘટનાને સમગ્ર દેશના લોકો પણ વખોડે છે. આજે Congress પક્ષ પણ વખોડે છે.